હત્યાના બનાવો નામ નથી લઈ રહ્યા ત્યારે રાંદેર વિસ્તારમાં વહેલી સવારે એક યુવકની હત્યા થઈ હતી આ હત્યા મિત્રે જ મિત્રની કરી હોવાનું સામે આવ્યું છે જેથી પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી જોકે હત્યાને અંજામ આપીને હત્યારો ફરાર થઈ ગયો હોવાથી તેને ઝડપી પાડવા માટે પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે રાંદેરના રહેતા વર્ષીય મુન્ના નામના યુવકની હત્યા થઈ હતી મુન્ના પર ચપ્પુના ઘા જીકી હત્યા કરાઈ હતી પૈસાની લેતી દેતીમાં માં આવીને આરોપી દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો ઘટનાને અંજામ આપી હત્યારો મિત્ર ફરાર થઈ ગયો હતો જેથી રાંદેર પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી હાલ યુવકના મૃતદેહને પીએમ અર્થ મોકલી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પોલીસે કહ્યું કે રાંદેર ચાર રસ્તા પર વહેલી સવારના સમયે પૈસાની લેતી દેતીમાં ઝઘડા બાદ હત્યાનો બનાવ બન્યો છે ફરિયાદી નઝીરભાઈના નાનાભાઈ મુન્નાની હત્યા થઈ છે ઉશ્કેરાઈની હત્યા કરવામાં આવી હતી તીક્ષણ હથિયારના ઘા સાથળના ભાગે હુમલો થયો હતો જેથી લોહી વહી જતા તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો એકસો આઠ એમ્બ્યુલન્સમાં ખસેડાયો હતો જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં ચિશકિયા ચાર રસ્તા છે પુલ પાસે ત્યાં સવારના સમયે કંઈક પૈસાની લેતી દેતી બાબતમાં ઝઘડો થયો છે અને એની અંદર ખૂન બનાવ બનવા પામે છે જેના અંદર ફરિયાદી નજીરભાઈ છે એમના નાના ભાઈ મુન્ના ઉર્ફે માથિક નાવો તથા આ કામના આરોપી જે છે એ ફારુખ મોહમ્મદ અસલમ ઉર્ફે કંડર ફારૂખ પટેલ નાઓ વચ્ચે পৈস ঝগড়া ঝগড়া হাত ব্লিডিং থাকে একসো আট সিবিল হসপিটাল ডোক্টর শ্রী মরণ যা করেছে গুহ দাখল কর